છેલ્લા છ મહિનાથી આજે સત્તાધારની અંદર જે સત્તાધારને બદનામ કરવાનો સનાતન ધર્મને બદનામ કરવાનો જે વિવાદ ચાલે છે એ વિવાદની અંદર જે લોકો આક્ષેપો કરી રહ્યા છે જેની પાછળ એ લોકોની પાછળ કોણ છે એ બાબતે અમે ગુજરાતના મુખ્યમંત્રીને કલેક્ટ સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્ર આવ્યું ત્યારબાદ કોઈ એવી ક્લિપો અમારી સામે એવી કે કોઈ સંતો જે આ દુનિયામાં નથી જેને આ દુનિયા છોડીને પરલોક સીધા છે એ સંતોના જે વ્યવિચારોના જે આક્ષેપો કરે છે એના પુરાવા જાહેર કરે અને જો પુરાવા જાહેર ન થઈ શકે તો ગુજરાત પોલીસ એની ઉપર કાર્યવાહી કરે એટલે આજે અમે ગુજરાતના ગૃહમંત્રીને અને પોલીસ કમિશનરને અમે ફરિયાદ લઈને આવ્યા છીએ જે વસંત નામનો જે વ્યક્તિ છે અને નીતિન ચાવડા નામનો જે વ્યક્તિ છે એની ઉપર નક્કર કાર્યવાહી થાય એ બાબતે મેં આજે પોલીસ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ